નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું આ વિડીયોમાં કે ફ્રી સોલાર ચૂલ્હા યોજના, એટલે કે દેશની મહિલાઓને સરકાર આપી રહી છે ફ્રી સોલાર ચૂલ્હા. તો સરકાર આપી રહી છે ફ્રી સોલાર ચૂલ્હા યોજના વિશે આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા દેશની મહિલાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. જેમાં પહેલાં મહિલાઓને ગેસ સિલિન્ડર આપવામાં આવતા હતા અને હવે તેના બદલે સોલાર ચૂલા આપવામાં આવશે. તો ચાલો આપણે જાણીએ કે મફત સોલાર ચૂલા યોજના શું છે, તેના માટે અરજી કેવી રીતે કરવી, તેનો લાભ કોણ લઈ શકે છે અને તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું છે, તે માહિતી આપણે આ વિડીયોમાં જણાવેલ છે. તો સંપૂર્ણ વિડીયો તમારે જોવા વિનંતી છે અને અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનને સબસ્ક્રાઇબ ના કરવી તો સબસ્ક્રાઇબ કરી લ્યો. ત્યારબાદ વાત કરીશું કે આપણે આજે ફ્રી સોલાર ચૂલ્હા યોજના શું છે, ફ્રી સોલાર ચૂલ્હા યોજનાની હાઇલાઇટ, યોજનાનો હેતુ, તેની વિશેષતાઓ, આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, ફ્રી સોલાર ચૂલ્હા યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં આપવામાં આવશે. તો ફ્રી સોલાર ચૂલ્હા યોજના શું છે? તો દેશભરમાં પહેલાં મહિલાઓ માટે સરકાર ગેસ સિલિન્ડર મફતમાં આપતી હતી, પરંતુ હવે તેના બદલે સરકાર સોલાર ચૂલ્હા આપવામાં આવશે, જેની મદદથી તેને ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. તેમાં વીજળીની બચત પણ થશે અને વધારાના ખર્ચ પણ નહીં થાય. તો આપણે આજે વાત કરીશું મફત સોલાર ચૂલ્હા યોજના વિશે, જેમાં લાભાર્થી જોઈએ તો દેશની મહિલાઓના લાભ મળવાપાત્ર છે. મળવાપાત્ર સહાય જોઈએ તો મફત સોલાર ચૂલો મળવાપાત્ર છે. તેની સત્તાવાર વેબસાઇટ વિશે વાત કરીએ તો મિત્રો, આઈઓસીએલ ડોટ કોમ જે સત્તાવાર વેબસાઇટ છે અને તેનો હેલ્પલાઇન નંબર તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ કે યોજનાનો હેતુ, તો મફત સોલાર ચૂલ્હા યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ગેસ સિલિન્ડરના ભાવમાં થતો વધારો તે સામાન્ય પરિવારની મહિલાઓ ચૂકવી શકતી નથી, એટલે સોલાર ચૂલ્હા યોજના શરૂ કરવામાં આવી છે. સોલાર ચૂલ્હા યોજનાની વિશેષતાઓ વિશે વાત કરીએ તો જ્યારે તમારા ઘરે લાઇટ ના હોય અથવા વાદળછાયું વાતાવરણ હોય ત્યારે પણ તમે આ સોલાર ચૂલ્હાનો યુઝ કરી શકો છો. સૌર ઉર્જાનો ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે તમે સૂર્ય દ્વારા ચાર્જ કરતી વખતે પણ રસોઈ મોડ ચાલુ કરી શકો છો. આ સોલર ચૂલ્હા સિંગલ બર્નર અને ડબલ બર્નર એ પ્રકારમાં ઉપલબ્ધ છે. આ ચૂલ્હાને તમે મોડમાં ચોવીસ બાય સાત કલાક યુઝ કરી શકો છો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફ્રી સોલાર ચૂલ્હા યોજના માટેના જરૂરી ડોક્યુમેન્ટ. તો યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ નીચે મુજબ છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક ખાતાની પાસબુક જે તમારા આધાર કાર્ડ સાથે જોડાયેલ હોય તે, મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ સાથે લિંક કરેલ હોવો જોઈએ, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટો. ત્યારબાદ વાત કરીએ તો ફ્રી સોલાર ચૂલ્હા યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં ઇન્ડિયન ઓઇલની official website I O C L dot C O M પર જાઓ અથવા તમે અહીં આપેલ સત્તાવાર વેબસાઇટની લિંક પર ક્લિક કરીને તેને સીધું ખોલી શકો છો. હોમ પેજ પર ગયા પછી સોલાર સ્ટોવ અને મોડેલ વિશે માહિતી મેળવો. આ પછી નીચે આપેલ લિંક પર ક્લિક કરી પ્રી બુકિંગ માટે અહીં ક્લિક કરો. ક્લિક કર્યા પછી સોલાર સ્ટોવ બુક કરવા માટેનું ઓનલાઈન ફોર્મ ખુલશે. આ પછી ફોર્મમાં પૂછવામાં આવેલ તમામ માહિતી ધ્યાનપૂર્વક તમારે દાખલ કરવાની રહેશે. બધી માહિતી દાખલ કર્યા પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ યોજનાની મહત્વપૂર્ણ લિંક્સ અને હેલ્પલાઇન નંબર વિશે વાત કરીએ તો મિત્રો, તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો આ યોજનામાં વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે કે ફ્રી સોલાર ચૂલા યોજના અરજી કરવા માટે વેબસાઇટ કઈ છે? તો I O C L dot com free solar chulha yojana માટે અરજી કરવાની વેબસાઇટ છે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો દેશની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો.